મારી બેન, તારી Ben videsthi aavi ગઈ.
મારી બેન, હાલ હાલ ફૂદડી ફરીએ, કેટલા ટાઈમ પછી મળ્યા.
હાલ હાલ.
બેન, હાલ આપણે એને અંદર જઈને વાતો કરીએ.
હા, હાલ હાલ હાલ, મારો થેલો લઈ લે.
હાલ હાલ. હે બેન, તું આવવાની હતી તો તે મને અગાઉ કા ના કીધું? હું તૈયારી કરી રાખત ને મમરા બમરા વઘારી નાખત અસલ હળદર નાખીને.
અરે મારે તને સરપ્રાઈઝ દેવી હતી એટલે તને ન કીધું.
મને ચીટલો ભરતો તું.
કેમ?
તું અહીંયા રહેતી તઈ તો કેવી હરગવા જેવી હતી, અને હવે તો જો તારું શરીર થઈ ગયું ને આ તારા બાવડા તો જો.
હા તો હું નાની હતી ને ત્યાં એક રોટલી ખાઈને રમવા વઈ જતી, અત્યારે હું પચીસ રોટલી ખાવ. આ બોડી કઈ એમને એમ નથી બન્યું, મારે હે ને કુસ્તી કરવા જવાની હે.
હે, હું વાત કરે?
હા તો આ બોડી બનાવવા હાટુ હે ને હું જીમમાં જાઉં, હું જીમમાં.
પણ હખણી તો બે હું આમથી આમ કઈરે રાખે હો.
જીમમાં જાતા હોય ને હખણા નો બેહે.
કેમ?
આમાં હે ને લોહી ભરાણું હોય, હખ નો દીએ.
હા, ઈ વાત તો તારી સાચી હે હો. તારા જો તો ખરી આ બોડી ને મસલ બાવડા થઈ ગયા હે, ખાઈ ખાઈને તે તો હો પેલવાન જેવી થઈ ગઈ હો.
હા તો હવે એ બધું મૂક ને, હું અહીંયા નહોતી તઈ તું મને યાદ કરતી કે નહીં ઈ કે?
આખો દી તો રખડવામાં વયો જાતો અને રાતે ખાઈને હુઈ જાતી.
તું રોવે હો એટલે એનો મતલબ તો એમ જ છે કે તું મને યાદ તો કરતી.
હા, અને મારી વાત સાંભળ, હું ખાવા બેસતી ને તો એક રોટલો ખાઈ જાતી ને એક રોટલો વધે ને તો કહેતી કે મારી બેન હોય તો આ રોટલો ખાઈ ગઈ હોત.
પછી તું એ રોટલાનું શું કરતી?
હું ખાઈ જાતી હતી, બગાડ તો ન કરાય ને. અને અહીંના કૂતરા તો ખાય નહીં, બિસ્કીટ ને દૂધ ને એવું ખાય.
તારી વાત સાંભળીને તો મારું હૈયું ભરાઈ ગયું.
હે બેન, આ તારા વાળ તો જો કેવા અસલના હે, કયું શેમ્પુ ને તેલ ને વાપરે તું?
અરે ગાંડી, શેમ્પુ ને તેલ નથી વાપરતી ને, હું બ્યુટી પાર્લરમાં તૈયાર થવા જાઉં.
બ્યુટી પાર્લરમાં?
હા તો અને સાંભળ, પચીસ તારીખે હે ને મારે કુસ્તી લડવા બોમ્બે જવાનું હે, તો તું કોક એવી છોકરીને ગોત ને કે જે મારી હામું કુસ્તી કરી હગે. મારે હે ને પ્રેક્ટિસ કરવાની હે.
આપણે સામે જ લીમડો હે, ન્યા મુકા મારવા માંડ ને સીધો.
હવે લીમડામાં થોડા મુક્કા મરાય, કુસ્તી કરવા હાટે માણા જોઈએ ને.
આપણા ગામમાં તારી સામે કુસ્તી કરી શકે એવું તો કોઈ મરદનું ફાડ્યું નથી હો.
તો બહારથી બોલાવવા પડે, બાકી મારે પ્રેક્ટિસ તો કરવી જ પડે.
હાલ ને ઈ તો હું હે ને આપણા આખા ગામમાં કોકને ને કોકને તો ગોતી હત તે કે તારી સામું કુસ્તી કરી હકે, એટલે આખા ગામમાં ખબર પડે ને કે વધેતા બેનની બેને એવી હિંમત વાળી ને શક્તિ વાળી આ મોટી પહેલવાન થઈ ગઈ હે. મારો ગામમાં વટ પડે હે.
હા
હું ગોતી આવું તો અત્યારે જ તે જોઉં.
હા, તું તું ગોતી આવ, પણ ઘરમાં ખાવાનું કઈ પડ્યું? મને ફૂલ ભૂખ લાગી હે.
હા, ખીચડી પડી હે, ખાઈ લે જા, હું ગોતી આવું હો.
આટલા વર્ષે ઘરે આવી તો ખીચડી જ ખાવાની.
એ આરતી બેન, ક્યાં જાવ હો?
મારું મન પડે ત્યાં જાવ, તમારે શું કામ છે?
એટલે આરતીબેન માપે મેળે રેજો, મારી બેન વિદેશ ગઈ હતી ને પાછી આવી ગઈ હે. હું કઈ એકલી નથી, મારે પીઠબળ થઈ ગયું.
ક્યાં ક્યાં તમારું પીઠ બળ?
ઈ તો તમે મારી બેનને હજી જોઈ નથી ને એટલે આવી વાતો કરો હો.
હવે ભાઈ, મેં તમારી બેનને જોયેલી જ છે, ઓલી સેડાળી સંખલી ઓલી ગોબરી આટા મારે રાખતી હોય ઈ ને.
આજે સેડાડી કીધું ઈ કીધું, હવે પછી બોલતા નહીં. હા,
એક વાર નહીં, સાત વાર સેડાળી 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 સેડાળી. હવે તમારાથી થાય ને એ કરી લ્યો.
ઈ તો પેલા હે ને હાઠીકા જેવી હતી, હવે તો તમે જોવો તો આ મોટી પેલવાન થઈ ગઈ હે.
હા, આજ સવારે જ હું વાડીએથી આવતી હતી ને ત્યારે જ મેં એક પેલવાન જેવી આ મોટી જાડી છોકરીને જોઈ હતી, તો ઈ તમારી સેડાળી જઈશે.
આરતીબેન હવે બોલવાનું બંધ કરી દેજો, મારી બેન હે ને તમારા ટાટિયા નો ભાંગી નાખે ને તો તો થઈ રહ્યું હવે.
તમારી બેન કેટલા વર્ષથી બહાર હતી?
કેમ પાંચ વર્ષથી?
તો તો તમે બે બેનો મારા ઘરે ભૂલે ચૂકે આવતી નહીં, નકર તમારી બેયના ફગોરિયા કરીને ઉલારી દઈ.
ઈ તો હે ને હમણાં ખબર પડી જાય કે કોનામાં તાકાત હે ને કોનામાં તાકાત નથી. તમે હે ને તમારા ઘરે જ રહેજો, હમણાં હું મારી બેનને લઈને આવું.
તમે બે બેનો મારા ઘરે આવજો, નકર મારે ખોટો ધક્કો થાહે તમારા ઘરે.
હું ગામમાં હે ને મારી બેનને સામે કુસ્તી લડવા હાટુ કોક ગોતતી તી, ત્યાં તમે જડી ગયા. અને હે ને હમણાં હું મારી બેનને લઈને આવું હું, તમે તમારા ઘરે જ રહેજો અને ફૂલ તૈયારીમાં રહેજો.
હા.
બેન એ બેન,
હું હે ખાવા તો દે.
તારે કુસ્તી કરવી હે ને? આ મોટી પહેલવાન મળી ગઈ હે. હાલ બેન, પહેલવાન તો મળી ગઈ હે, પણ તારી બેન નું હે ને અપમાન થયું હે.
કોને કર્યું?
આરતી બેને.
હું કીધું?
તારે હે ને આજે તારી તાકાત દેખાડવાની હે અને લડી લેવાનું હે. હાલ તું.
હાલ હાલ.
બેન, આરતી બેને તને હે ને હાથ વાર સેડાડીને ગોબરી કીધું તું.
હે હું તને આમ ગોબરી ને સેડાડી લાગુ હું?
લાગ તો ખરી, પણ મારે તો તને નો કહેવાય ને.
આજે હે ને હું આરતીબેન ને મૂકવાની નથી ને ટાટિયાનો ભાંગી નાખું ને તો તું મને કહેજે.
ઉઈ, હું પણ ગોથા ખાહો ને હું કરે હો?
પાણો આવી ગયો તો.
હાલ હવે બેન, આરતી બેન નું ઘર હવે આવી ગયું હે. તું અહીં હંતાઈ જા, હું કહું તોય બહાર નીકળજે.
ના હો, હું કઈ હંતાવાની નથી.
પણ મને હજી આરતી બેન ને રાડ તો નાખવા દે.
હા હા.
આરતી બેન, એ આરતી બેન, આરતી બેન, એ આરતી બેન, બહાર નીકળો.
ક્યાં તમારી ઓલી બેન છેડાડી ગોબરી નો આવી ને?
આ આવી ગઈ તો. બેન, આની અમારું અપમાન કર્યું.
ના ના હો, મેં કઈ તમારી બેન નું અપમાન નથી કર્યું. હાલો હાલો, તમે બે બેનું મારા ઘરે ચા પીવા.
ના હો, અમારે કાંઈ ચા નથી પીવી. બેન, તું તારી હે ને તાકાત દેખાડી દે.
હું તમે મારી બેનને હેરાન કરો હો?
મેં કાંઈ નથી કર્યું પણ તમારી બેનને.
હું કીધું તમે મારી બેનને?
અરે પણ કાંઈ નથી કીધું.
મારી બેનનું અપમાન કર્યું ને તો હું મૂકી નહીં હો, ધ્યાન રાખજો. હું કઈ કોઈ હારે ખોટું કરતી નથી, એટલે પેલો ચાન્સ તમને આપું હું. ધોકો હે તમારી પાસે? ધોકો?
એને શું કરવું?
મારે કઈ નથી કરવો, તમારા હાટું કહું. જાઓ ધોકો લઈ આવો ને મન મારો.
બેન,
ભગવાન મહેરબાન તો ગધા પહેલવાન.
બેન, ઈ આપણે હેને મારી મારીને તોડી નાખીએ. હું લેવાનું કીધું તીએ?
હવે કાંઈ ન કરે, શાંતિ રાખને. આ બોડી નથી જોઈ તે કાંઈ એમને એમ કાંઈ નથી બનાવી મેં.
તમારે હે ને મને જેટલું મારવું હોય ને એટલું મારી લેજો, પણ પછી મારો વારો હો, યાદ રાખજો. હા,
પછી તો તમે હાજા આવી હો તો માર હો ને.
બેન આવું હું લેવા નક્કી કર્યું, રેવા દે ને.
હવે આ ડીલ ફાઇનલ થઈ ગઈ ઈ બરાબર છે હો.
ડીલ એટલે હું?
એટલે હવે ફાઇનલ વાત નક્કી એમ.
હા સમજી ગઈ.
લોખંડનો પાઇપ નથી?
હવે આ એ મરેલાને ઊભા કરી દે એમ છે. આ ડીલ તો બરાબર નક્કી કરી, પણ મને તમારી બેનને બે ત્રણ ધોકા મારવાનો મોકો દીધો હોત તો.
અરે આરતી બેન, તમને નથી ખબર કે મારી મોટી બેન આવી ખુખાર હે તો નાની બેન કેવી ખુખાર હે? નાગનું બચ્ચું હોવ, નાનું હોવ, પણ મારો તમ તમારે મને મારવું હોય એટલું.
આ કર્યો તમે.
જોયું કઈ થાય હે? કાઈ ન થાય. જોયું ઉયા અવાજ ન આવ્યો.
ના ના, કઈ અવાજ નથી આવ્યો, કઈ નથી થતું. વટના માયરા ગાજર ખાતા હે તો માર ખાવો પડે હે. હાલો હાલો, હવે હે ને મારો વારો પૂરો થઈ ગયો, મારી બેન નો વારો.
હા હા
બેન આ મચ્છર બહુ હે કા?
હા હા જોયું?
વધેતા બેન, તમે તો સાઈડમાં હટો.
હા
બેન આરતી બેન ને પાણી આપ.
હવે કઈ હું એને પાણી નથી આપવાની બેન, હવે હેને તારો વારો હે આરતી બેન ને મારવાનો.
આ તો ખરેખરનો પેલવાન હે હો. આની યારે બધાય નહીં, આને તો મેં આટલું માર્યું તોય આના શરીરમાં કાંઈ અસર નથી કરતી.
આરતી બેન જાઓ તમે હેને લોખંડનો પાઇપ લઈને આવો, હવે તમારો વારો હે.
પણ મારે બાંધવું જ નથી.
હા
આવું નો હાલે હો. મેં તો તમને નાની એવી લાકડીથી માર્યું ને તમે અવળું મોટું લાકડું લઈને આવ્યા.
કેમ અમને મારતા હતા તો તો તમને બહુ મજા આવતી હતી, અમે તમને ચોખ્ખી છૂટ તો આપી હતી કે જાઓ લોખંડનો પાઇપ લેતા આવો.
તો તમે ન લઈ આવ્યા.
આ ડીલ કેન્સલ હો ભૂમિબેન, મારે નથી બાંધવું.
આ લાકડાથી મારો કે મારી બેનની માફી માંગો હો?
માફી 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 જ માંગી લેવાય ને, માફી માંગવાથી કોઈ કઈ નાનું મોટું ન થઈ જાય. કા વધેતા બેન?
હા.
બસ આટલી વારમાં હારી ગયા?
હું તો પહેલેથી હારેલી જ છું.
એવું ન હાલે હો, મારી બેનને પગે પડીને માફી માંગવી પડે.
હા ભાઈ, પગે પડીને માફી માંગી લઈ, નમે એ તો સૌને ગમે.
બેન, આરતીબેન બિચારા હે ને જીવનમાં હારી ગયેલા માણા હે.
મારો હે ને બેન એક નિયમ છે, હારી ગયેલા હોય ને એને કોઈ દી હું હરાવું નહીં. હાલ તું માં બેહી જા. હાલો, મારી બેનની પગે પડીને માફી માંગી લ્યો.
હાલો હાલો.
હાલો, બેહી જા બેન.
વાત તો એવી ચડે છે ને મને, પણ આ પેલવાન હે, હું કઈ કરી નહીં શકું. વધેતા બેન, મને માફ કરી દ્યો, મારી ભૂલ થઈ ગઈ.
હા, એ તો મારી બેને હે ને તમને બીજું નવું જીવનદાન આપ્યું. જાવ જાવ, બક્ષ દીધા તમને.
આજ પછી હે ને મારી બેનનું કોઈ દી નામ ન લેતા હો, હું મારી બેનનો બોડીગાર્ડ હું.
હા હા.
બેન, હાલ હું તને હે ને ઘરે જઈને બદામ વાળું દૂધ પાવ, મલાઈ વાળું.
હાલ હાલ.